ના ના રાહુલ, એવું નતું, મોડું નહીં થઈ ગયું. લાઈવ ચાલુ હતું પણ કોમેન્ટ નથી પડતી. તે લગભગ પંદર મિનિટ લાઈવ ચાલુ રાખીને કાપ્યું છે. ચાલુ જ હતું. પંદર મિનિટ લાઈવ ચાલુ રાખીને પછી કાપ્યું છે. અને આમાં કોમેન્ટ પડે છે કે નહીં જોવો. એમ મોડું પડ્યું એમ ને? ના ના, હા, એમાં મોડું પડ્યું છે. સાધુડા એ જસે મહાજમરા, સંત ભાઈ જલ્દી લાઈક કરી. સાધુડા હેડ્યા છે મહાજમરાત, એવ દર્શન કરવા રે જેસલ પીરન. હરે ગાયો સરે હિયા ગાયનો ગોવા, સાધુ ભૈયા ગાયો સરે હિયાવો ગાયનો ગોવાળ, આવો માર્ગ ધન ધન હિન્દવા પીર લજિયા રાખજો. એવો માર્ગ હૈ બતાવો અંજાર શહેરનો, કે માર્ગ પૂછે આવ માર્ગ ન પૂછે ન. હે સાધુ ભાઈ માર્ગ પૂછે. પચાસ મિત્રો જોડે લાઈક કરો ભાઈ. બીજી વાર થયું છે રાહુલ, એવું થયું છે તેમાં. અને જય જોગ માયા, જય જોગ માયા, જય માતાજી, જય માતાજી. લટર પટર લાઈક સાથે પધારો, તમારું સ્વાગત છે અમારી ચેનલની અંદર. અને આજે અમે એકવાર તો લાઈવ થયા હતા, પંદર મિનિટ લાઈવ હેડ્યું છે, કોમેન્ટ નથી પડતી, તેમે કાપીને બીજી વાર લાઈવ થયા છે. બધા મિત્રોનું સ્વાગત છે. આવું સોના વહેણે, હા સોના ના વેણે ના, હે બેની મારા સોના, આવા સોના ના વેણનાર. રણછોડજી ઠાકોરને જય માતાજી, કેમ છો? અને અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. શું કરો છો? શું હતું? શું હતું?
એ મસ્તી ના કરતા એમ.
અને ગુગાજી માટે ગાઓ બકુબા રાઠોડ કે છે કે મને માવતર મળો તો ગોગા બાપા જેવા મળજો, કે બકુબાન માવતર મળો તો બાપા ગોગા જેવા મળજો. હે આ ભવે મળ્યા ગોગા ભવ ભવ મળજો. સુરુડા જોણી સિગોતર શરણમ બકુબન રાખજે મારા ઈ અંતર્યો તેડાનું દેવ, મારા નવા નેહડાનું દેવ, કે બકુબન માવતર મહળો તો ગોગો બાપ જેવા મળજો. જય ગોગા બાપા, જય ગોગા બાપા. આરબી ઓફિશિયલ પાંચસો એસી બહુ કડક પડે છે, વેસુના ડંક જેવા. ગુજરાતી ઠપકારો, ગુજરાતી એની માને શુદ્ધ ગુજરાતી ઠપકારો, કારણ કે આપણે ગાંધીના ગુજરાતના છે, એટલે ગુજરાત તો ભણવામાં, ગુજરાતી તો ભણવામાં આવ્યું હશે ભાઈ. કાઠિયાવાડીના રવિભાઈના જય મહાદેવ. તો રવિભાઈ જય મહાદેવ, જય શિવશંકર, કેમ છો? કે દેખતા ડુંગર વિરડે હિયા વિહારી મુખ્ય, બાપાના બોલ રાહુલભાઈ, તમે વિહારી મુખ્ય. રણછોડજી મારા શાળા છે બકુબા રાઠ, મને ખબર છે ભાઈ કે રણછોડજી તમારા શાળા છે, મને પાકી ખબર છે.
બાપ દીકરી. હું અંગ્રેજીમાં ગુજરાતી આવડે છે. તમને આવડે પણ અમને ના આવડે મારા ભાઈ. નવા વાહના હડમન મેલીને આગળ નીકળ્યા ના હોય તો શું કરવું? શું કરો છો? મજામાં? તમે શું કરો છો? બોમ્બ પડાવો બોમ્બ. કે બીજને શનિવારે જોમલો જગાયો. કુસુમૈયા નમસ્તે ગુજરાતી ભાઈ, તો નમસ્તે નમસ્તે, કેમ છો સાહેબ? ઓળખણ પડે છે? લાલાજી ઠાકોર છો, કોણ છો? ઓળખણ પડતી નથી, નામ લખી દેજો. કે બીજને શનિવારે જમલો જગાયો હો. રામ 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 રામ, મારો રાજસ્થાન રામ રામ. રણછોડજીને જય માતાજી. બકુભા રાઠોડના નવા નેસડાથી રણછોડજી બકુજી તમને જય માતાજી કે છે. નવા નેસડા વાળા આપણા બકુજી. ઓકે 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 છે ને, બૂમ પડાવો છો તો અમારા લાલા ભાણાને કહું છું તો ભીખીન બી બૂમ પડાવો, ચાલુ રાખો ભાઈ. અને કિસ્મતમાં હશે તો મોનાટાઈ થાહે, ન કે પછી મોજ તો કરો. નમસ્તે. અને કે બોલ રહ્યા હો ભાઈ, ક્યાં બોલ રહ્યા હો ભાઈ? अभी तो गुजराती बोला यार, तुम क्या लिख रहा हो? જય શ્રી રાધે રાધે, બાપા સીતારામ. થઈ જશે, થઈ જશે, વિશ્વાસ રાખો, થઈ જશે. પણ ટાઈમ કેટલો થયો? ત્રણ મહિના પૂરા નહીં થઈ ગયા ને? શોર્ટમાં ત્રણ મહિના પૂરા લાલા થઈ ગયા નહીં ને? કેટલો ટાઈમ થયો?
હજી તો તમારે મેં હમણાં બે દિવસ પહેલા ફેંદ્યું હતું, એકવી લાખ કે એમ કોક હતું, અને એક ત્રણ મહિનાની અંદર એક કરોડ વ્યૂઝ જોવે, ત્રીસ લાખે ઓપ્શન આવશે, પણ એમાં કમાણી ન મળે. અને અમારા કોણ છે ગુજરાતીમાં ઠપકારો, ગુજરાતીમાં એની માને ઇંગ્લિશ વાગે છે યાર. જય માતાજી દશરથભાઈ રિંગ વાળાને જય માતાજી. બકુભા રાઠોડ કે છે. બે મહિના ને દસ દિવસ થયા છે, તો તમારા માટે હજી વીસ દિવસ ખૂટે છે. વીસ દિવસની અંદર એક કરોડ વ્યૂઝ બનાવવા પડશે, નકે ફેલ. નવે રાજા નવી પ્રજા. એટલે ભીખીન બી બહુ તોફાન કરો. પેલા કાળા રેગણા લાયા હતા ને, હારી જ ગયા હતા, તો સપોર્ટ તો કરો છો ભણા હો, પાછા નથી કરતા એવા નહીં. પછી તમારા કિસ્મત હજુ. જય માતાજી. હા, પછી પાછલા વ્યૂ ના ગણાય, પછી પાછલા વ્યૂઝ નથી ગણાતા. રાહુલ, વાત સાચી છે. ત્રણ મહિનાની અંદર એક કરોડ થવા કિસ્મત વાળાનું કામ છે. અને મારે તો આપણા ગામનો લાલો છે, આપણી ચેનલમાં રાહુલ જોડાઈ લો. અમે બે બે ચેનલ મોનિટાઈઝ કરી છે, જહુ ઓફિશિયલ સસ્તામાં સાદ્યમ અને લાડકવાઈમાં જહુ ચેનલ સસ્તામાં. અને પહેલો વીડિયો મેં નાખ્યો તો એ અમારો લાલો ભોણો છે ને, એ ઊભો ઊભો જોતો હતો તો મિનિટે એક એક હજાર વ્યૂઝ આવતા હતા. ભાઈને પૂછી લો, એવા અમારા કિસ્મત પહેલા વિડીયોમાં જાગ્યા. તો શું કેવું ભણ્યા? હવે જોયું તો ને, આપણા પેલે આપણા પકોડીની લારી હતી મારા પાર્લર જોડે, તું કે આ વીડિયો હેડે હેડે શું હેડે છે. જય માતાજી, જય માતાજી. ને તુમ અને બારસો બનાસનો બળવંત ઠાકોર, જય હો ભદનજી ઠાકોર. તો બળવંત ઠાકોરને જય માતાજી ભાઈ અને જય જહુ માતા, કેમ છો? અને જય માતાજી સવજીભાઈ ચૌહાણ, જય માતાજી, જય જહુ માતા સવજીભાઈ ચૌહાણને. અને અમારો ભોણિયો કહે છે કે હુએ અમારા ભોણે જોયા હતા બાપજી, અમને સપોર્ટ કરવા વિનંતી છે. ફૂલ સપોર્ટ કરું છું ભાઈ, અને દરેક મિત્રને હું સપોર્ટ કરું છું જોરદાર. અને દરેકની ચેનલ વિશે જે જે મને ખબર છે એમાં તો હું બોલું જ છું. અને અમારા ભોણીએ કોઈક નવી રાખી છે, શી કે શું લખે છે ઇંગ્લિશવાળાને મને નથી ખબર પડતી, હું તો સાદો ગુજરાતી. કે સીધો ને સાદો, આપણા મણિરાજભાઈનું ગીત ગાયેલું છે, ખબર છે ને? કે સીધો ને સાદો હું તો શું કરો ને લેતો ના કોઈનું નો. અને રાઈટ મમા રાઈટ કેશો ભાઈ. અને ભીખી મોજમાં છે ને લાલા, તમારી હિરોઈન. હમ રાજસ્થાનથી છીએ, તમે રાજસ્થાનથી છો? મને વાંચતા આવડે છે હિન્દી, પણ બહુ નહીં હો પાછું. હમ નમસ્તે ને મોડા ફોન કરું બકુભા રાઠોડ, મોડા ફોન કરું બકુભા રાઠોડ. કે બીજાને શનિવારે લાલાભાઈ જોમલો જોમાવજો હેવા મારે ઘેર.